તો ઉપલેટામાં પ્લાસ્ટિકના કારખાનામાં ઝાડા ઉલટીના કેસ નોંધાયા છે. તણસવા રોડ ઉપર કારખાનામાં ઝાડા ઉલટીના કેસ સામે આવ્યા છે. ઝાડા ઉલટીના કારણે ચાર બાળકોના મોત થયા છે. તણસવા ગામે આરોગ્યની શાખાની ટીમ ચેકિંગ હાથ ધર્યું છે. કારખાનામાં દસ એક બાળકોને ઝાડા ઉલટીનો ભોગ બન્યા હતા. ઉલટીનો ભોગ બન્યા બાદ કહી શકાય આ ઘટના બાદ ડેપ્યુટી કલેક્ટર, ટીડીઓ અને મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કારખાનાની પાણીના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. ગામે આરોગ્ય શાખાની ટીમે ચેકિંગ હાથ ધર્યું છે. કહી શકાય કે ઝાડા ઉલટીના કારણે ચાર બાળકોના મોત નીપજ્યા છે. પાણીના કારણે આ કહી શકાય ઝાડા ઉલટીના કેસ કેસ બન્યા હોય તેવું સામે આવ્યું છે. તો કહી શકાય કે ઉપલેટામાં પ્લાસ્ટિકના કારખાનામાં આ કહી શકાય કે ઝાડા ઉલટીના કેસ સામે આવે છે, જેના કારણે કહી શકાય કે ચાર બાળકોના મોત નીપજ્યા છે. દસેક બાળકો આ મામલે કહી શકાય ભોગ બન્યા હતા અને હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કહી શકાય કે આ પ્લાસ્ટિકના ગોડાઉનમાં ક્યાંક પાણીનો પ્રશ્ન, ખરાબ પાણીના કારણે તબિયત લથડી હોવાનું સામે આવ્યું છે અને પાણીના સેમ્પલ લેબમાં મોકલવામાં આવ્યા છે. તો કારખાનામાં દસેક બાળકો આ ભોગ બન્યા છે, જેમાં ચાર બાળકોના મોત નીપજ્યા છે. તંત્ર પણ ખડે પગે અને તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને એક તપાસ હાથ ધરી હતી. આરોગ્ય ટીમ ટીમ ડેપ્યુટી કલેક્ટર અને ટીડીઓ પણ ઘટના સ્થળે આવ્યા હતા અને તપાસ હાથ ધરી હતી કે કયા કારણોસર આ ઘટના બની છે અને જો આના જવાબદારો સામે કાર્યવાહી પણ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે.
લગભગ બાર તારીખ પછીના જે બુધવાર છે ત્યાર પછીથી અહીંયા લગભગ ઝાડા ઉલટીના કેસ થયેલા હતા. એમાં અર્ચન પોલિમર્સમાં બે બે ડેથ છે અને બે સંસ્કાર પોલિમર્સમાં બે ડેથ છે, અને એ ઝાડા ઉલટીના હિસાબે આ ડેથ થયેલા હતા. અને એ પછી તરત જ બે બે થી ત્રણ દિવસથી અહીંયા સતત આરોગ્યની ટીમ આવતી હતી અને કાલે એક જામનગર જે રેફર કરેલા હતા એને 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 વધારે.
બોલાવતા અને એક બંસિકા. હવે કારણો કાંઈ જાણવા નથી મળ્યા, પણ કદાચ આને ઝાડા ઉલટી થઈ ગયા હતા એટલે એના માટે સારવાર એ લીધી હતી કે દવાખાને એ લોકો ગયા હતા, પણ એમાં કંઈ સફળતા ન મળી.
ક્યાં દવા ક્યાં દવાખાને ગયા હતા, ક્યાંથી ક્યાં લઈ ગયા હતા અને મોત ક્યાં થયા?
એ આ લોકો એક નાની છોકરીનું તો અહીંયા રાતે જ ઓફ થઈ ગઈ હતી, ક્યાંય દવાખાને પણ નતા ગયા, એને ઝાડા ઉલટી થઈ ગયા હતા એટલે. અને મોટાને તો અહીંયા.
કાર્યવિધિની બધે સરકારી કર્મચારીની બધે નક્કી કરે છે કે શેના ઉપર બન્યું છે. એ હજી કઈ જાણ પૂરી થઈ નથી કે કેના લીધે મોત થયું છે, કેના લીધે થયા છે, એની કઈ હજી જાણકાર હજી પૂરેપૂરી આવી નથી. ટીમ બધી તપાસમાં જ છે, શેના લીધે થયું, શેના લીધે નથી થયું એના માટેની.
કેટલા બાળકો હતા અને તમે ક્યાં લઈ ગયા હતા, શું હતું?
ચાર બાળકો હતા, એમાં બે બાળકોનું મૃત્યુ પામ્યું છે. બે બે બાળકો છે જામનગર સિવિલ.
ઉપલેટા તાલુકા પાસે આવેલ ગળોડના પાટિયા પાસે પ્લાસ્ટિક ઉદ્યોગ આવેલું છે કે જ્યાં પ્લાસ્ટિક ઉદ્યોગના એનપીથી કામ મજૂરો છે તે કામ કરવા માટે છે તે આવતા હોય છે. તેમના બાળકોને ઝાડા ઉલટીના છે તે ઝાડા ઉલટી થયા હતા. તેમને તેમને એવા જે એનપીના જે મજૂરોએ જણાવ્યું હતું, અમારા બાળકોને જે ઝાડા ઉલટીના છે તે થયા હતા, ત્યારે વધુ જે તબિયત બગડતા જુનાગઢ તથા ઉપલેટા જે આવેલો જે સરકારી હોસ્પિટલ છે ત્યાં છે તે લઈ જવામાં આવ્યા હતા અને સારવાર ચાલુ છે. પરંતુ જે ચાર બાળકોના છે તે અત્યારના મોત થઈ ગયા છે અને આરોગ્ય વિભાગની ટીમ છે તે અહીંયા ઘટના સ્થળે પહોંચી અને ગઈકાલે કલેક્ટર ટીડીઓ પણ છે તે અહીંયા ઘટના સ્થળે પહોંચ્યા હતા. ધ્રુવ મારું, KTV news Gujarati, Upleta.